નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. હવામાન સમાચાર. 17 જિલ્લામાં માવઠાની આગાહી, ઠંડી ઘટવાની શક્યતા. gujaratમાં હાલ કાતિલ ઠંડી પડી રહી છે. આ સાથે હવામાન વિભાગે ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી પણ કરી છે. આ સાથે રાજ્યમાં 24 કલાક બાદ ગરમી વધવાની પણ આગાહી આપી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે gujaratમાં 2 દિવસ હવામાન શુષ્ક રહેશે, જે બાદ સૌરાષ્ટ્ર સહિત આખા gujaratમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી છે. તાપમાનની વાત કરીએ તો 24 કલાક તાપમાનમાં મોટા તફાવત આવવાની કોઈ આગાહી નથી, જે બાદ 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની આગાહી છે. હવામાન કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાનની વાત કરીએ, આગામી 24 કલાકમાં તાપમાનમાં કોઈ તફાવત નહીં આવે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે kutch, Banaskantha, Sabarkantha, Aravalli, Mahisagar, Dahod, Panchmahal, Chhota Udepur, Narmada, Tapi, Dang, Navsari, Valsad જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. જો કે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 24 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.